નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી તેમજ અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી બાઈક તથા મોબાઈલની ચોરી કરતો એક બાળ કિશોર છ બાઈક સાથે ઝડપાયો. સુરત શહેર પોલીસ કમિશનર તેમજ સેક્ટર 1 નાયબ પોલીસ કમિશનર તેમજ પુણા પોલીસ સ્ટેશન પીઆઈ એમ એન નાયક તેમજ સર્વેલન્સ પોલીસના પીએસઆઈ ટી આર પાટીલ સાહેબના માર્ગદર્શન મુજબ સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા તે સમયે હેડ કોન્સ્ટેબલ અનુપસિંહ તેમજ ગોવિંદભાઈ તેમજ સરદારસિંહને બાતમી મળતા નહેર રોડ રેશમ ભવન પાસે એક શંકાસ્પદ ઈસમ હોય તેવી બાતમી મળતા બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા એક બાળ કિશોર મળી આવ્યો હતો, જેની પાસે રહેલ ગાડીના પુરાવા વિશે પૂછપરછ કરતા કોઈ નક્કર પુરાવા ન મળતા પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરતા જાણવા મળ્યું કે તેની પાસે રહેલ બાઇક ચોરીની હોય તેમજ એમની પાસે બીજા 5થી 6 બાઇક તેમજ બે મોબાઈલ ચોરો હોય જેની વાત મળતા તમામ મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.